કટે જા મમારે.
ચાર
ચાર ટિકિટો ભેળી ગઈ એક. જો બધી પબ્લિક હવે ઊભી થાય, ડેમમાં બેહવા વાળું એટલે ભીડમ ભીડ હશે. મને તો એવું લાગે કે ડેમમાં જગ્યા નહીં મળે આપણને બેહવા. તો hey guys, welcome to back my new vlog. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. ને આજના વ્લોગની શરૂઆત થાય છે આપણે ઢાબા ઉપરથી. અને ઢાબા ઉપર આજે જો અમે નાહી ધોઈ અને તૈયાર થઈને ઢાબા ઉપર આવતા રહ્યા, કારણ કે અમારે આજ RJ to GJ જવાનું છે, એટલે કે રાજસ્થાનથી ગુજરાત જવાનું છે, એટલે કે ઘેર જવાનું છે. આપણે રાજસ્થાન બહુ દિવસ રોકાઈ ગયા. હા, આપણે લગભગ આપણે 15 દિવસ જેવા અહીંયા રોકાણા. હા, તો હવે આજ જવાનું છે ગુજરાત, આપણે જે ઘર છે ત્યાં જવાનું છે. તો આપણે ફઈનગર બહુ રોકાઈ લીધા હોય, બહુ રોકાઈ લીધા, તો હવે આપણે ઘરે જવું પડશે. અને જુઓ આજની આજે તું ડીજે જર્નીમાં બન્યા રહેજો તમે. જે પણ નવા આવ્યા હોય બ્લોગમાં તો જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? તો જોડાયેલા રહેજો આ વિડીયો સાથે RJ to GJ જવાની જર્નીમાં, બરાબર? જય માતાજી. જો આપણે હવે ગાડી બેસી ગયા, ડાયરેક્ટ હવે જાવું રેલવે સ્ટેશન ઉપર. અને રેલવે સ્ટેશન ટ્રેન આવશે તો ટ્રેનમાં બેસીને આપણે જવાનું હોય, બરાબર? તો બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? અમારે કિટ્ટુ હાથે આવે છે. શું કેવું કિટ્ટુ, તારા આવવાનું હોય તે જા મમારે છે. હા, ઓન ગાડીમાં લઈને જવાના હતા, પણ હવે ટ્રેનમાં લઈ લીધા અમે. ટ્રેનમાં હાથે ચુકુક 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 કરતા હેડે જા. કાગળ હાસી વાત ને? હા, બોલતો સહી ને, બોલતોય નહીં. બોલ બોલ, ટોપી થોડી ઊંચી કર. હા,
ટોપો મારી આવે.
યુસ આવે કે હો. તો કટે જા
મામારે.
મમારે કરના હાથે?
હાથે.
મા હાથે નીમુ કટે?
મામારે.
મમારે હો. તો જો મિત્રો, અમે હવે સ્ટેશન ઉપર આવી ગયા. હા, જો ત્યાં સામે લખેલું મોરી બેડા, તો આ બેડાનું સ્ટેશન છે. અહીંયા ઉપર હમણાં ટ્રેન આવશે, ત્યાં ઉપર જાઉં. તો બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? અને આપણે પકડાયું છે, હા, 25 કિલોનું. 25 કિલો તો નહીં હોય, કદાચ 15 કિલોનું હોય. મકઈ પકડાઈ છે, તો હવે લઈને આવે. ઇકબાલગઢ ઉતારી બહુ કાઠી છે, પણ તો ઉતાર દે. હા, આપણે ખીસિયા બનાવવાના છે એટલે ના હું પકડું. તો ટિકિટ લઈ લીધી છે આપણે અહીંયાથી.
ચારે ભેગે હો.
ચાર ભેળી, તો ચાર ટિકિટો ભેળી ગઈ એકને. ડેમો હવે આવી જાય થોડી વારમાં, એટલે બેસીને જતા રહેવું આપણે.
ચાલો. 2 20.
જો મિત્રો, આપણે ટ્રેન આ બાજુથી આવે અને આ બાજુ ગુજરાત જવાનું છે. જો આ અમારે કિટ્ટુ કીટિયા. તો બ્લોગમાં બન્યા રહો આપણે RJ two જીજેની જર્નીમાં, બરાબર? મિત્રો, કેટલા બેગ? એક, બે, ત્રણ, એક તો કટ્ટું છે ને કીટિયા પેલો બેગ તારું ઉપાડવાનો, એ બેગ તારું ઉપાડવાનો, ઠીક હે? જો એક તો લટકાયેલો છે આપણે બેગ, એટલે એમ કરીને ચાર પાંચ બેગ હી, એક કટ્ટું છે, ત્રણ બેગ હી અને એક થેલી છે, એમ કરીને પોસ વસ્તુઓ છે એમાં. હવે લઈને તો અંભાળી કાઠી એટલે ઇકબાલગઢ જઈને અને આપણે રિક્ષા કરવી પડે, તો રિક્ષામાં ઘેર જાવ. તો હજી ટ્રેન આવી નહીં, ટ્રેન હવે આવવા ઉપર જ છે. તો જો મિત્રો, સામે ડેમો આવી ગયો, આપણે ડેમમાં બેસવાનું છે.
લમો વધે કોરા.
જો બધી પબ્લિક હવે ઊભી થાય ડેમમાં બેહવાનું, એટલે ભીડમ ભીડ હશે. મને તો એવું લાગે કે ડેમમાં જગ્યા નહીં મળે આપણે બેહવા. તો જોઈએ છે મળે છે કે જગ્યા નહીં મળતી, બરાબર?
જોઈએ હે, જોઈએ રો.
આવે છે, આવે છે, ધીરે ધીરે આવે છે. એક આ સાઈડથી પણ ડેમો આવે છે, એ તો ઊંધી સાઈડ જાય, આપણે એમાં નહીં જવાનું. આપણે જવાનું છે એ સાઈડ ઇકબાલગઢ, ગુજરાત.
ઇન્દે ઇને.
જો ડેમો આવી ગયો છે, ડેમો તો ભરેલો છે, જો પૂરો પેકમ પેક છે,
જાઓ જાઓ જાઓ.
ડેમો ભરેલો પૂરો.
ઓ થોડું ખાલી.
તો જો મિત્રો, ડેમો પૂરો પેક છે હાલ, તો બતાવી દઉં. આ જો પૂરો ડેમો પેક છે, ખાલી નહીં, બેહવાની જગ્યા પણ નહીં. ચાલ ઊભા હા અહીંયા, તો બંને સાઈડ પણ ડેમો પેક જ છે, થોડી પણ બેહવાની જગ્યા નહીં. તો ઊભા રહેવાના દાડા આવ્યા છે, તો ઊભા છીએ, જગ્યા મળશે તો ત્યાં બેસી જાઓ. તો બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? તો જુઓ મિત્રો, હવે બેહવાની જગ્યા મળી આપણે.
બાકી તો ઊભા ઊભા જ આવ્યા હા આપણે. બસ કેશવગંજ આવતા આપણને જગ્યા મળી ગઈ, બાકી તો બીજા બધા ઊભા જ છે. જો મિત્રો, આપણે અમીરગઢ આવી ગયા અને ડેમમાં ભીડ બહુ છે. જો બહુ ભીડ છે, નેટ જગ્યા મળી છે બેહવા માટે. આપણે એક ઉતરવાની તૈયારી છે. છેલ્લા બધા ઉતારી દીધા એ ભાઈ આપણે. જો મિત્રો, આપણે સ્ટેશન ઉપર ઉતરી ગયા અને આ મકાઈનું કટ્ટું છે એ આપણે ઉપાડી લીધું. અને જો આ ઇકબાલગઢ આ સ્ટેશન છે. તો બ્લોગમાં બના રહેજો જરૂરથી. આપણે ઉપડાવી દે પણ કાઠું પડે, પણ તો હવે ઉપાડવું પડે. ખિસિયા બનાવવાના ઘરે જઈ, એટલે લેવું પડે અમારે, બરોબર. તો બ્લોગમાં બન્યા. તો મિત્રો, આપણે ત્યાં આગળ રિક્ષા ઊભી છે અને આપણે અહીંયા દુકાને ઊભા રહ્યા. તો જો મિત્રો, આપણે હાલ જ જસ્ટ થોડી વારથી અને હાલ જ ઘેર આવતા રહ્યા અને ટ્રેનના થોડા સીન ઓછા લીધા કારણ કે ભીડ બહુ હતી એટલે નેટ ઊભા રહી રહીને આવ્યા. હા, અને અમુક જગ્યાએ બેસવાની જગ્યા મળી તો થોડું થોડું બેસી લીધા. એમાં બે થોડી થોડી જગ્યા મળી એટલે બેસી ગયા તો તે જગ્યા મળી ગઈ આપણે. પછી હાલ જ ઘેર આવ્યા. તો આવો દાડો રહ્યો આપણો. ઇકબાલગઢ ઉતર્યા હતા, ઇકબાલગઢથી ડાયરેક્ટ રિક્ષા કરી અને રિક્ષા કરીને ડાયરેક્ટ અહીંયા ઉતરી ગયા આપણે ખારામાં, બરાબર. તો જે પણ બ્લોગમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જરૂરથી. તો મળીએ એક નવા બ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.